India nine News, Mirror of Truth.
દરિયાપુરના શાહપુર વિસ્તારમાં આવેલા કીડીપાડાની પોળમાં રહેવાસીઓ ગંદકીમાં જીવવા મજબૂર, એએમસીના અધિકારી ઉપર નારાજગી. અમદાવાદના એકાવન દરિયાપુર વિધાનસભા વિસ્તાર અને એકવીસ દરિયાપુર વોર્ડમાં આવેલા સ્વામિનારાયણ મંદિર પાસેની કીડીપાડાની પોળમાં વસતા નાગરિકો છેલ્લા બે વર્ષથી ગંદકી, ગટર અને પાણીની સમસ્યાઓથી ત્રાસી રહ્યા છે. સ્થાનિક નાગરિકો દ્વારા વારંવાર લેખિત અરજીઓ અને રૂબરૂ રજૂઆતો કરવામાં આવી છે. સ્થાનિક રાજકીય કાર્યકર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને રજૂઆત બાદ પણ આ વિસ્તારની સમસ્યાઓનું નિરાકરણ હજી સુધી થયું નથી. દેવી પૂજક સમાજના નાગરિકો આ મુદ્દે અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે કે અન્ય વિસ્તારમાં કોઈ પણ અરજી વગર પણ તાત્કાલિક કામ શરૂ કરવામાં આવે છે, જ્યારે કીડીપાડાની પોળમાં માત્ર વોટ મેળવવા માટે વાયદાઓ કરાય છે. કામની બાબતમાં તેમને સતત ઉદાસીનતા ભોગવવી પડે છે. સ્થાનિક નિવાસીઓના મતે તંત્રના દાવા મુજબ બજેટ ફાળવવામાં આવ્યું છે, પણ હજુ સુધી ન તો ગટર લાઇન, ન પાણીની વ્યવસ્થા અને ન જ પેવિંગ કે આરસીસીનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આ મુદ્દે કાર્યકર આકાશ દત્ત એડવોકેટ જનતાના સેવકોને તંત્રને રજૂઆત કરી અને શાહપુર વિસ્તારના રહીશોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક પગલાં ન લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડી શકે છે. Bureau report, Khodabhai Parmar, Ahmedabad.